કમળના પુષ્પથી શ્રી વિષ્ણુનું પૂજન તથા એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું છે, તેમણે ત્રણેય લોકો અને ત્રણેય સનાતન દેવતાઓનું પૂજન કર્યા સમાન છે. દેવપોઢી એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ રાજા બલિને ત્યાં રહે છે અને બીજું ક્ષીરસાગરમાં શેષનાગની સૈયા ઉપર ત્યાં સુધી શયન કરે છે જ્યાં સુધી આગામી કારતક માસની એકાદશી નથી આવતી. આથી અષાઢ શુક્લ એકાદશીથી માંડીને કારતક શુક્લ એકાદશી સુધી મનુષ્ય વિશેષ રૂપે ધર્મનું આચરણ કરવું જોઈએ. જે મનુષ્ય આ વ્રતનું અનુષ્ઠાન કરે છે એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. આથી પ્રયત્નપૂર્વક આ એકાદશીનું વ્રત કરવું જોઈએ. એકાદશીની રાત્રે જાગરણ કરીને શ્રી વિષ્ણુની પૂજા કરવી જોઈએ. એમ કરનારા પુરુષના પુણ્યની ગણના કરવામાં બ્રહ્માજી પણ અસમર્થ છે. જે લોકો વિધિપૂર્વક આ વ્રત કરે છે એ જાતિનો ચંડાળ હોય તો પણ સંસારમાં સદાય મારું પ્રિય કરનારો છે. જે મનુષ્ય દીપદાન, ખાખરાના પાન પર ભોજન તથા વ્રત કરતા ચોમાસું વ્યતીત કરે છે તેઓ મારા પ્રિય છે. એ માસમાં ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં શયન કરે છે. આથી મનુષ્યને પણ ભૂમિ ઉપર શયન કરવું જોઈએ. શ્રાવણમાં શાક, ભાદરમાં દૂધ, આસોમાં દહીં અને કારતકમાં દાળનો ત્યાગ કરી દેવો જોઈએ. અથવા જે મનુષ્ય આ 4 માસમાં બ્રહ્મચર્યનું પાલન કરે છે એ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. રાજન, એકાદશી વ્રતથી મનુષ્ય બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે. આથી સદા એનું વ્રત કરવું જોઈએ. દેવપોઢી અને દેવ ઉઠીની વચ્ચે જે કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી હોય છે એ ગૃહસ્થ માટે એ જ વ્રત રાખવા માટે યોગ્ય છે. બીજા મહિનાઓની કૃષ્ણ પક્ષની એકાદશી ગૃહસ્થી માટે વ્રત રાખવા યોગ્ય નથી હોતી તથા શુક્લ પક્ષની બધી એકાદશીનું વ્રત તેમને રાખવું જોઈએ. તો ચાલો દેવશયની એકાદશીની એક પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. પુરાણો સમયની વાત છે. નારદજી ભગવાન વિષ્ણુ પાસે ગયા અને પૂછ્યું, હે નારાયણ, એવી કઈ એકાદશી છે જેનું વ્રત પાળવાથી ભક્તોને તમામ પાપોથી મુક્તિ મળે છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે? ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે, હે નારદ, અષાઢ શુક્લ એકાદશી પદ્મા એકાદશી છે, જેને દેવશયની પણ કહે છે. આ દિવસે જે ભક્ત ભક્તિપૂર્વક વ્રત કરે છે તેને કરોડો યજ્ઞોના ફળથી પણ વધુ પુણ્ય પ્રાપ્ત થાય છે. વિષ્ણુ પુરાણ અને પદ્મ પુરાણમાં વર્ણિત એક કથા પ્રમાણે સૂર્યવંશમાં માંધાતા નામે એક સત્યનિષ્ઠ રાજા થઈ ગયો. આ રાજા ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ હતો. તેના રાજ્યમાં પ્રજા સર્વ પ્રકારે સુખી હતી. એકવાર પૂર્વજન્મના કોઈ પાપને લીધે એ રાજાના રાજ્યમાં સતત 3 વર્ષ સુધી કરુણ દુકાળ પડ્યો. લોકોને ભૂખે મરવાનો વારો આવ્યો. સ્ત્રીઓ કરુણ રુદન કરવા લાગી. બાળકોને ભૂખ્યા નિહાળી મા બાપનું હૃદય દ્રવી ઉઠતું. અનાજના એક દાણા માટે લોકો વલખા મારતા. અનાજના ફાંફા પડવા માંડ્યા. રાજાએ વિચાર્યું કે અન્ન બ્રહ્મ છે. સમગ્ર વિશ્વનો આધાર અન્ન પર છે. અન્નપૂર્ણા દેવી જરૂર ઉઠ્યા હોય એવું લાગે છે. તેમાં જરૂર મારો કંઈક દોષ હોવો જોઈએ.
ત્યારે રાજાએ પોતાના સંદેશવાહકોથી જાણ્યું કે હિમાલય પર્વત પર એક મહાન ઋષિ વસે છે. એમનું નામ અંગીરા મુનિ, જે ભગવાન બ્રહ્માના મહાન તપ કરે છે. માંધાતા મહારાજ હિમાલય પર ગયા અને ઋષિ અંગીરાને નમસ્કાર કરી પૂછ્યું, હે રાજન, મેં તમામ યજ્ઞ દાન કર્યા છતાં રાજ્યમાં દુર્ભિક્ષ શાંત થતું નથી. કૃપા કરીને મને ઉકેલ જણાવો. અંગીરા મુનિ સ્મિત સાથે કહે છે, હે રાજન, તું અષાઢ શુક્લ એકાદશીનું વ્રત કર. આ એકાદશી ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરતી સૌથી મહત્વની તિથિ છે. તું અને તારી પ્રજા જ્યારે ભક્તિપૂર્વક વ્રત કરશે ત્યારે વરસાદ પણ આવશે અને દુષ્કાળ પણ દૂર થશે. આખરે મહર્ષિ અંગીરસના આદેશથી માંધાતાએ અષાઢ સુદ અગિયારસે દેવશયની એકાદશીનું વ્રત કર્યું. મુનિએ કહ્યું કે હે રાજન, આ એકાદશી મનોવંચિત ફળ આપનારું અને પાપોને હરનારી છે. લોકો માટે આ વ્રત હિતકારી અને પ્રતિકારી છે. માટે તારે અને પ્રજાએ પણ આ દેવશયની એકાદશીનું વ્રત કરવું જોઈએ. માંધાતાએ પ્રજાના સહકારથી આ એકાદશીનું વ્રત કર્યું. મુશળધાર વરસાદ થયો અને ધરતી હરિયાળી બની. પશુધન બચી ગયું અને લોકો પણ હર્ષ વિભોર બની નાચી ઉઠ્યા. સારા પાકની આશાએ ખેડૂતો આનંદ મગ્ન બન્યા. આ વ્રત કરવાથી પ્રજા સુખી થઈ અને દુકાળનું દુઃખ દૂર થયું. અનાજનો અઢળક પાક થયો. માટે ભક્તિ, મુક્તિ અને ભક્તિ આપનારું આ વ્રત સૌએ કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. આ પરમ પવિત્ર દિવસે વિષ્ણુ શયન વ્રત અને ચતુર્માસ વ્રતના પ્રારંભનો નિયમ લેવામાં આવે છે. મોક્ષની આકાંક્ષા રાખનાર મનુષ્ય આ દિવસે શયન વ્રત તથા ચતુર્માસ વ્રતનો આરંભ કરવો જોઈએ. દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી પણ કહે છે. અષાઢ સુદ અગિયારસથી 4 મહિના વિષ્ણુ ભગવાન ક્ષીરસાગરમાં શયન કરે છે. આથી માંધાતા રાજાએ આ પરમ પવિત્ર દેવશયની પ્રસંગ યાદ કરી મહર્ષિ અંગિરસના આદેશ અનુસાર શ્રદ્ધા સાથે આ અનુપમ વ્રત કર્યું હતું. મોં માંગ્યા મેઘ વરસે અને અષાઢ સુધરે તો આખું વર્ષ સુધરે. એમ આ એક જ એકાદશી વ્રત કરે તો મનુષ્ય પણ સુધરી જાય. આ વ્રત કરવાથી પરિણામ એ આવ્યું કે મીઠા મેઘ વરસ્યા અને અનાજના અંબાર થતા રાજા અને પ્રજામાં આનંદ છવાઈ ગયો. માન્યતા છે કે દેવશયની એકાદશીના દિવસે જે વ્રત કરે છે તે સતયુગમાં જે 1.25 લાખ વર્ષ સુધી યજ્ઞ કરે છે તે પુણ્ય બરાબર છે. એવી પણ કથા છે કે ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોએ વનમાં રહીને આ વ્રત કરાવ્યું હતું, જેથી તેઓના પાપો શાંત થાય છે અને ભવિષ્યમાં તેમણે ધર્મ યુદ્ધમાં વિજય મેળવ્યો. કહેવાય છે કે દેવશયની એકાદશીથી ભગવાન વિષ્ણુ પાતાળ લોકમાં બલિ રાજાના લોકમાં શયન પર જાય છે. 4 મહિના સુધી દેવતા અવ્યક્ત અવસ્થામાં હોય છે, એટલે કે આ સમયગાળો શાંતિ, સાધના અને સાવચેતી માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે લોકો ચતુર્માસ દરમિયાન લસણ, ડુંગળી, માંસ, દારૂ વગેરેને ત્યાગી છે, તે પવિત્ર જીવન જીવતા રહે છે. એકાદશીનું વ્રત કરે છે તેમને અનેક જન્મના પાપોથી મુક્તિ મળે છે. ચતુર્માસમાં દાન પુણ્ય, એકાદશીનું વ્રત, પૂનમનું વ્રત, અમાસનું વ્રત, મંદિરોની યાત્રા, સાધના, ભજન, જપ, તપ, ધ્યાન કરવું જોઈએ. એનાથી અનંત ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. ચતુર્માસમાં લસણ, ડુંગળી, માંસ, મદિરા અને એક ટાઈમ ભોજન કરવું જોઈએ અને લસણ, ડુંગળી, માંસ, મદિરાને ત્યાગ કરવો જોઈએ. આ ચતુર્માસ દરમિયાન બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી શ્રી હરિનું સ્મરણ કરવું જોઈએ. ઘર સાફસૂફ કરીને દીવો પ્રગટાવવો જોઈએ. શંકર ભગવાન, વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીનું પૂજન કરવું જોઈએ. એકાદશીનો ઉપવાસ કરવો જોઈએ, ફરાળ લેવું જોઈએ અથવા નિર્જળ રાખવો જોઈએ. હરિપોઢી એકાદશીનું વ્રતની કથા સાંભળવી કે વાંચવી જોઈએ. રાત્રે જાગરણ કરવું જોઈએ. ભગવાનના ભજનો, જપ, તપ કરવું જોઈએ. પછી બીજા દિવસે દ્વાદશી પર બ્રાહ્મણને ભોજન કરાવો અને દાન આપો. આ વ્રતના ખાસ ફળ, તમામ પાપોનો નાશ થાય છે.